અને એટલા માટે મારી વિનંતી છે, આ જો હું તો મારી કથામાં વારે વારે કહું છું કે આપણે ભારત દેશના લોકો હવ હવના સંપ્રદાયમાં રહેવું, હવ હવની જ્ઞાતિમાં રહેવું, હવ હવના સંપ્રદાય માટે કામ કરીએ, જ્ઞાતિ માટે કામ કરીએ એની વાત નહીં, પણ જાતિવાદ અને સંપ્રદાયવાદથી ઉપર ઉઠી અને આપણે એક દેશવાદ લાવીને કામ કરશું તો આપણો ભારત દેશ બહુ આગળ જશે. સંપ્રદાયવાદ, સંપ્રદાય જરૂર હોય પણ એ વાડામાં બંધાઈ ન રહેવું. દાખલા તરીકે હું જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં છું, હું ખાલી સ્વામિનારાયણ સંપ્રદાય માટે જ કામ કરતો તો તમે આટલા બધા અહીં કથા સાંભળવા આવ્યા ન હો. બહુ સીધી વાત છે ભાઈ. હું આનાથી ઉપર ઉઠી કે હરેક લોકોને કામની વાત હોય એ મારે કરવી. હા, આની માટે કરવી ને આની માટે નહીં. મેં કોઈ દી એવો આગ્રહ નહીં રાખ્યો કે કોઈ માણસ સ્વામિનારાયણની કંઠી બાંધે. હા, એને ઈચ્છા થાય ને બાંધે તો હું બાંધું, બાકી મારો એવો કોઈ આગ્રહ નહીં. કોઈ આવે મને કે સ્વામી અમે કથા તમારી બહુ સાંભળીએ છીએ અને અમે વૈષ્ણવ છીએ અને અમારે તમારી કંઠી બાંધવી હોય તો ગુરુ બદલે. મેં કીધું તમે તાર ગુરુ ભલે ને તમારા જે હોય રહ્યા, કથા સાંભળો છો ઘણું થઈ રહ્યું, મારે બીજું શું કરવાનું? મેં કીધું કંઠી તમ તાર તમારા ગુરુની રાખો, કંઠીઓ બદલીને શું કામ છે ભાઈ આપણે? જેને જ્યાં સારું લાગે ત્યારે. પણ મારો મતલબ એટલો કે આપણે બધા એ જાતિવાદથી ઉપર ઉઠી, સંપ્રદાયવાદથી ઉપર ઉઠી અને આપણા ભારતવાદ આપણા બધાનામાં આવે, એકતા આવે, હિન્દુવાદ આપણામાં આવે કે આપણે બધા હિન્દુ છીએ, આપણે બધા હિન્દુસ્તાની છીએ, તો આ દેશની પ્રગતિ બહુ થશે. કારણ કે આપણા બધાનું મૂળિયું એક છે. એટલે બહુ જાતિવાદને આધારે કોઈ ઝઘડા ન કરવા, કોઈને જન્મથી નાનો માનવો જ નહીં. હા, મારું તો આવું પાક્કું માનવું છે, કોઈને જન્મથી નાનો માનવો જ નહીં, કોઈને જન્મથી નીચ માનવા જ નહીં. હા, માણસ એના કર્મથી, જો રાવણનું જાતિ તો ગમે એટલી ઊંચી હશે, એના કર્મ નીચ હતા. હા, એમ કહેવાય કે રાવણ આમ બ્રાહ્મણ પણ એના કર્મ નીચ હતા. રામચંદ્ર ભગવાન ક્ષત્રિય હતા, વર્ણમાં તો એનાથી એક નીચે હતા, પણ એના કર્મ સારા હતા. તો આજ દિવસ સુધી દુનિયા રામને ભગવાન તરીકે પૂજે અને રાવણના પૂતળા બાળે. જાતિ મહત્વની નથી, કર્મ મહત્વના. જન્મ મહત્વનો નથી, કર્મ માણસનું મહત્વનું છે. સારું કર્મ કરે તો માણસ જરૂર આગળ જઈ શકે છે. બાકી તો કૃષ્ણ અને કંસ બે એક જ જ્ઞાતિના હતા ભાઈ. બેયની રાશિ એક હતી ને બેયની જ્ઞાતિ એક હતી, બે મામો ભાણીઓ હતા. પણ કૃષ્ણના કર્મ એવા હતા કે આજ પણ દુનિયાને ભગવાન તરીકે પૂજે અને કંસના કર્મ હારા નહોતા. હજી સુધીમાં કોઈએ એના છોકરાનું નામ કંસ નથી રાખ્યું. લ્યો, હોય ભલે, હને ભાઈ, હોય ભલે એવડો કંસ, પણ નામ નહીં રાખ્યું કોઈએ તે. કયો લ્યો હાલો. અને કૃષ્ણની તો કેટલા બધા નામ કૃષ્ણના આધારે પડ્યા. એટલે મારું તો આવું પાકું માનવું છે, અને હું એવું માનું છું કે હરેક સંપ્રદાયોમાં સારું મોડું બધે બધા નામ હોય, પ્લસ પ્લસ લેવું. હું તો એ મતનો માણસ છું, સારું સારું લઈને ગુલાલ કરીને ઉડાડ્યા કરવાનો, મોડું હવ હવને મુબારક, એમાં હાથ નાખવાનો જ નહીં. કોકનો બગીચો હોય ત્યાં જઈને બેહવાનું, બે પાંચ ફૂલ તોડવાના ને બધાને વેચવાના. ઉકળો ફંફોળવો શું કરવા કોકનો? કુકડા કોઈના ફંફોળાય જ નહીં. અમારે રામકૃષ્ણ સ્વામી ધાંગધ્રાવાળા કહેતા, ઉકળો ગમે એનો હોય, તમે ફંફોળો એટલે દુર્ગંધ તમને જ આવે. ઉકળો બીજાનો હોય ભલે, પણ આપણે ફંફોળ્યો, ઉકેરો કાઢીએ એમાંથી એટલે દુર્ગંધ આપણને જ આવે. ઉકેડા કોઈના ફંફોળવા નહીં. બગીચા હોય એની વાતો કરવી, એમાં મજા. મેં આ કથા હું કરું ને, મેં ઘણીવાર વિચારણા કરી. મેં કીધું આમાં શું કરવું, સત્ય હોય બધું બોલી જ નાખવું. મેં કીધું કોઈનું, મેં કીધું ભાઈ એ ભગવાનને કાંઈ વાંધો નથી, મેં તો આપણે ઉકરવા વાંધો ઉપાડવો. કોઈના સંપ્રદાયમાં સારું હોય એ આપણે બોલવું, મોડું હોય આપણે બોલીને શું કામ છે? અને એ કે ભાઈ મારા ને તમારા બોલવાથી કોઈ કાંઈ ફેરફાર થોડા થઈ જવાના હોય. સારું બોલો, સારી પ્રેરણા લોકોને આપો. હા, અને સારું બધાનામાં કાંઈક તો હોય જ તે. એટલે આપણે બધાએ આપણા ગુજરાતમાં હમણાં હમણાં થોડુંક છેલ્લા બે ત્રણ વર્ષોથી જાતિવાદ બહુ વધી ગયો. એટલે મેં તમને આટલી થોડી વાત કરી. જરૂર હવ હવની જાતિનું ગૌરવ રાખીએ. પછી આપણે બધા માનવ છીએ ને, આપણી બધાની દ્રષ્ટિ બહુ સંકુચિત હોય, આપણે કંઈક આપણા સ્વાર્થ માટે બધું કરતા હોઈએ. એટલે પછી આપણે આગેવાન જે કંઈ મોટા મોટા પુરુષો થઈ ગયા હોય ને, મહાપુરુષો, એને આપણે વાડાવાડીમાં બાંધી દેતા હોઈએ. સરદાર પટેલને એક જ્ઞાતિના લોકો વાડામાં બાંધે, પછી સાહેબ ભીમરાવ આંબેડકરને એક વાડામાં બાંધે. એ મહાપુરુષો હતા, એ કોઈ એક જ્ઞાતિ માટે નહોતા, એ આખા દેશ અને ભારતના હવાહો કરોડ માણસો માટે હતા. એ સાગરો હતા, એ સૂર્ય ને ચંદ્ર હતા. ઈવડાઈ કોઈ કાંઈ એમ જોઈ જોઈને નહોતા વરસ. આ વરસાદ છે ને એ ધોળકામાં વરસે કાંઈ એમ ન જોવે કે મારે આ પીસીના ખેતરમાં વરવવું છે અને કૃતાર્થભાઈના ખેતરમાં નથી વરવવું, એ એમ નહીં જોતો. વરસાદ તો બધે વરસે. એ મહાપુરુષો હોય ને એ કોઈ એક ગ્રુપ માટે ન હોય, એ આખા સમાજ માટે હોય. એટલે એને પાછા આપણે વાડામાં ન બાંધવા, એને બિચારા નાના ન બનાવવા, એ બધા માટે હતા. એટલે ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભીમરાવ આંબેડકર હોય, એણે દેશના બધા લોકો માટે કામ કર્યું અને એ આપણા બધાના છે.
હું તો વારે વારે વાત કરું કે હું હું એક સંપ્રદાયમાં આપણે હોઈએ તો રામ બી આપણા જ છે ને. રામ કોના છે ભાઈ? લ્યો, કૃષ્ણ કોના છે? રામદેવ પીર કોના છે? માતાજી કોના છે? બધા જ આપણા હિન્દુઓના દેવી દેવતાઓ છે. એક જ ઈશ્વરની બધી શક્તિઓ છે. જ્યારે જ્યારે જે જે સમયે જરૂર પડી ત્યારે ઈશ્વરી શક્તિ અહીંયા આવી અને એણે કામ કર્યા. બધાને આપણે રેસ્પેક્ટ આપવી જોઈએ. જેમ આપણી માટે આપણી માં હોય એમ બીજાની માટે એની માં હોય, એને પણ આપણે રેસ્પેક્ટ જ આપવી જોઈએ. એટલે આ વાત જો આપણા બધાનામાં આવે તો આપણે બધા ખૂબ સુખી થઈએ. એટલે મોટા પુરુષો એ બધા માટેના, ભગવાન બધા માટે છે, સાધુ બધા માટે છે. સાધુ કોઈ એક ગ્રુપ માટે ન હોય, એને તો બધાનું હિત કરવું આ જ એના જીવમાં હોય. અને એવા જે જે મહાપુરુષો થયા એ બધાનો લક્ષ્ય આ જ હતો. એટલે આપણે બધાએ આવી રીતે સારું ઉપર ઉઠી અને કામ કરવું. આજ અહીંયા સરસ મજાની મનુ રાજાની વાત કરી કે અયોધ્યા નગરી એ મનુ રાજાએ વસાવેલી હતી. એટલે આદિ પુરુષ, એને આપણે એમ કહેવાય ને આદિ માનવ કહેવામાં આવે મનુ રાજાને, એણે આ અયોધ્યા નગરી વસાવેલી. અને એ અયોધ્યા નગરીમાં મનુના વંશમાં રાજાઓ રાજ કરતા કરતા આવ્યા અને એમાં દશરથ રાજા એ અયોધ્યાના રાજા બહુ સારી રીતે શાસન કરતા હતા. સુમંત્ર આદિ મંત્રીઓ પણ ખૂબ પ્રામાણિકપણે કાર્યભાર સંભાળતા હતા. વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું કે અયોધ્યા હતી ને, રાજા એવા ધર્મિષ્ઠ હતા અને એની પ્રજા એવી ધર્મિષ્ઠ હતી, એટલે એના ઉપર કોઈ ચઢાઈ ન કરી શકે એવું શક્તિશાળી રાજ હતું. એટલે ન યોધ્યા ઇતિ અયોધ્યા. યોધ્યા એટલે યુદ્ધ કરવા યોગ્ય, એને યોધ્યા કહેવાય. ન યોધ્યા ઇતિ અયોધ્યા એટલે એનું નામ અયોધ્યા પડેલું. બીજું કે રાજા એટલા નિસ્વાર્થી હતા, પ્રજાનું હિત કરનારા હતા. અયોધ્યામાં કોઈ પણના હકનો ક્યારેય વધ નહોતો થતો, કોઈનો હક નહોતો હણાતો. જેનો જે હક હોય એ બધાને પોતાનો હક મળતો હતો. એટલે અયોધ્યાનું એક નામ પડ્યું અવધ. ત્યાં કોઈનો વધ નહોતો થતો, ત્યાં કોઈની હિંસા નહોતી થતી, ત્યાં કોઈનો ધર્મનો વધ નહોતો થતો, કોઈના હકનો વધ નહોતો થતો, કોઈ મર્યાદાનો વધ નહોતો થતો. એટલે અયોધ્યાનું નામ પડ્યું અવધ. ત્યાં વધ નહોતો કોઈનો.